नमस्ते, गुड मॉर्निंग। कैसे हो सब? सब अच्छे से? अब तो हनुमान जी जैसे बन गए होंगे, है ना, शक्तिमान। चैप्टर नंबर 7 में बहुत मज़ा आया ना। हनुमान जी कैसे थे और रावण के साथ उसका कैसा संवाद हुआ, माता जी के साथ कैसा संवाद हुआ, फिर सीता माता के साथ कैसा संवाद हुआ। अब राम जी और हनुमान जी के संवाद को हम देखें। चलो, राम कहते हैं, કહો હનુમાન, સીતાના કોઈ સમાચાર મળ્યા? હનુમાનજી કહે છે, હા પ્રભુ, માતા સીતા લંકાની અશોક વાટિકામાં છે. ક્યાં છે સીતાજી? અશોક વાટિકામાં. રામજી કહે છે, હાશ, સીતા જીવે છે, સીતા મજામાં છે ને? હનુમાનજીને પૂછે છે રામજી. રામજીને તો બધી જ ખબર હોય છે, પણ આ કોના માટે આપેલું છે? આ બધી જ સમજ આપણા જે માણસો છે એ લોકો માટે છે. કેમ કે ભગવાનને તો બધી જ ખબર હતી. ભગવાન તો દુનિયા ચલાવી શકે છે, દુનિયા બનાવી છે એમને, તો કેમ ખબર ના હોય? પણ આ સંસારમાં લોકોને એક આ કથાઓ દ્વારા એમને એમના જીવનની અંદર શિક્ષણ મળે એ માટે આ કથાઓની રજૂઆત કરવામાં આવી છે. હનુમાનજી આંખમાં આંસુ સાથે, પ્રભુ, આપનાથી દૂર રહીને માતા કેવી રીતે મજામાં હોય? રામજી કહે છે, હા, એ સાચું, પણ કહે, તે મારી વીંટી સીતાને આપી હતી? મારો સંદેશો આપ્યો હતો? સીતાએ મારા માટે કોઈ સંદેશો કહેવડાવ્યો છે? હનુમાનજી કહે છે, હા પ્રભુ, એ વીંટીથી તો માતાએ મને ઓળખ્યો અને મારી સાથે વાત કરી. માતાએ કહ્યું છે કે પ્રભુને કહેજો કે ચિંતા ન કરે, પણ પ્રભુ, સાચું કહું તો મને માતાની ખૂબ ચિંતા થાય છે. હનુમાનજી કહે છે કે એ વીંટીના કારણે તો મને માતાજીએ ઓળખ્યો અને માતાજીએ કહેવડાવ્યું છે કે એ ખૂબ મજામાં છે, પણ સાચું કહું તો મને ખૂબ ચિંતા થાય છે. હનુમાનજી રામજીને કહે છે. પછી એક વાનર બોલ્યો, હનુમાનજી, તમે છેક ત્યાં જઈને આવ્યા તો પછી માતા સીતાને લાવ્યા કેમ નહીં? હનુમાનજી કહે છે, મેં માતાને કહ્યું કે હું તમને મારા ખભે બેસાડીને પ્રભુ પાસે લઈ જાઉં, પણ માતાએ ના પાડી. માતાએ કહ્યું કે તું સંદેશવાહક છે, તે તારું કામ પૂર્ણ કર્યું, તું જા, હું તો મારા સ્વામી શ્રીરામની સાથે જ આવીશ. વાહ વાહ માતા. માતાએ હનુમાનજીને કહ્યું કે તમને સંદેશો લેવા મોકલ્યા હતા, અહીંયા મારી ખબર અંતર પૂછવા મોકલ્યા હતા, તમને મને લેવા નથી મોકલ્યા. તો હનુમાનજી, તમે જાઓ રામજી પાસે અને મારા સ્વામીને કહો કે માતાજી તમને ખૂબ તમારા વિરહમાં જુરે છે, તમારા વિરહથી દુઃખી છે, તો ઝટ એમને લેવા જતા જાજો. સુગ્રીવ કહે છે, ધન્ય માતા, ધન્ય પ્રભુ પરનો આપનો કેટલો અટલ ભરોસો, ધન્ય છે મા તમને. એટલે સીતા માતાને કહે છે સુગ્રીવજી કે માતાજી, તમને તમારા સ્વામી પ્રત્યે કેટલો ભરોસો છે કે એ જ તમને આવીને લઈ જશે. હનુમાનજી કહે છે, પ્રભુ, આપણે હવે બહુ ઝડપથી લંકા જવું જોઈએ. અત્યારે રાવણ અને બીજા રાક્ષસો બહુ ગુસ્સામાં હશે, કદાચ માતાને તકલીફ આપે. હનુમાન ફરીથી રડવા લાગ્યા. હનુમાનજી માતાનું દુઃખ બિલકુલ જોઈ નહોતા શકતા, ખૂબ લાગણીશીલ હતા, તેથી માતાને દુઃખી જોઈને એ ફરીથી રડવા લાગ્યા. રામ કહે છે, હા હનુમાન, આપણે સૌ બહુ જલ્દી લંકા પહોંચીશું. તું સીતાની ચિંતા છોડી દે. આવા હજાર રાવણ આવે કે લાખો રાક્ષસો આવશે, સીતાનો વાળ પણ વાંકો નહીં કરી શકે. કેમ? કેમ કે ત્યાં રામજીનું કવચ છે સીતા માતાની ઉપર, કે કોઈનાથી પણ સીતા માતાનો વાળ પણ વાંકો નહીં કરી શકે, નહીં થઈ શકે. ચાલો ગીતડો ગાઈએ. લંકા તાળી સરગી ગઈ, પૂંછડી મારી સાજી રહી. નીચે આપેલા વાક્યો ધ્યાનથી વાંચો. આ વાક્યને આધારે શું કહી શકાય તે જણાવો. આ માટે 4-5 મિત્રો જૂથમાં ચર્ચા કરો અને સાચા જવાબ શોધો.
મજા આવી બેટા? આ સંવાદ રામજી અને હનુમાનજીનો કરુણ સંવાદ કહેવાય. કેવો સંવાદ કહેવાય? કરુણ સંવાદ. કરુણ મતલબ લાગણીશીલ, લાગણીઓથી ભરેલું. કોઈ વ્યક્તિ દુઃખી હોય અને જો બીજાને દર્દ થાય, દુઃખ થાય, તો એ શું કહેવાય? એકબીજા પ્રત્યેની લાગણી કહેવાય, જે આપણા કુટુંબમાં હોય છે, દોસ્ત દોસ્ત વચ્ચે હોય છે, ગુરુ અને શિષ્ય વચ્ચે હોય છે ને, માણસ માણસ વચ્ચે પણ હોય છે. કોઈ ગરીબ દુઃખી હોય તો એને મદદ કરવી જોઈએ. જો જીવનમાં એટલું જ યાદ રાખવાનું, કર ભલા હો ભલા. તમે બીજાનું ભલું કરશો તો આપોઆપ તમારું ભલું જરૂર જ થઈ જશે. ચાલો હવે આગળની એક્સરસાઇઝમાં શું આપેલું છે જોઈએ. એ વીંટીથી તો માતાએ મને ઓળખ્યો. તો આ ત્રણમાંથી કયું વાક્ય સાચું છે એ તમારે કહેવાનું છે. હનુમાને વીંટી બતાવી એટલે સીતાજીએ તેમને ઓળખ્યા, સાચું. બીજા બે વાક્યો છે એ ખોટા છે. ઓકે. પ્રભુ આપનાથી દૂર રહીને માતાજી કેવી રીતે મજામાં હોય? હોઈ શકે? તો સીતા દુઃખી છે, રામ દુઃખી છે, રામ અને સીતા દુઃખી છે. તો હનુમાનજી જ્યારે ભગવાનને કહે છે કે તમારાથી દૂર રહીને સીતાજી કેવી રીતે મજામાં હોય, તો મતલબ એનો શું થયો? મતલબ કે સીતા દુઃખી છે. અને માતાએ પ્રભુ પર કેવો અડગ ભરોસો! માતાને પ્રભુ પર ભરોસો કેવો છે? અડગ. સીતાને રામ પર ડગે નહીં તેવો વિશ્વાસ છે. રામને ખબર છે કે સીતા જાતે પાછા આવશે. સીતાને વિશ્વાસ છે કે રામ લેવા નહીં આવે. તો કયું વાક્ય સાચું છે? ફર્સ્ટ અ, સીતાને રામ પર ડગે નહીં તેવો વિશ્વાસ છે. હજાર રાવણ કે લાખો રાક્ષસો આવશે તો પણ સીતાનો વાળ વાંકો નહીં કરી શકે. રામજી બોલે છે સીતાના વાળ ખૂબ મજબૂત છે અને વાળી શકાય નહીં, ખોટું. સીતા પોતે એટલા શક્તિશાળી છે કે કોઈ એમને નુકસાન નહીં કરી શકે. રાવણ અને રાક્ષસો એટલા બધા ઢીલા છે કે એક વાળ પણ વાળી નહીં શકે. તો આ બધામાંથી કયું વાક્ય સાચું છે? બ, સીતા પોતે એટલા શક્તિશાળી છે કે કોઈ એમને નુકસાન નહીં કરી શકે. કેમ કે ભગવાન રામજીના પત્ની સીતા માતા હોય ને શક્તિ.
સાહેબ ગીત ગાય એટલે બધું કામ પડતું મૂકીને એમને જ સાંભળતા રહીએ. સાહેબ બહુ સરસ ગાય છે એટલે સાંભળવાની બહુ મજા આવે છે. સાહેબ એટલું ધીમું ગાય છે કે આપણે સાંભળવા માટે બીજા કામ બંધ કરવા પડે. બીજા કામ એટલા ખરાબ છે કે એના કરતાં તો સાહેબનું ગીત સાંભળવું વધુ સારું. તો કયું વાક્ય આવે ત્રણેયમાંથી? પહેલું, સાહેબ બહુ સરસ ગાય છે એટલે સાંભળવાની બહુ મજા આવે છે, હે ને? રોહન દોડે તો સસલાને પણ પાછળ પાડી દે. રોહન સસલા જેટલી ઝડપથી દોડે છે, સસલું ધીમે ધીમે દોડે છે. રોહન સસલા કરતાં પણ વધુ ઝડપથી દોડી શકે છે. તો ક એ વાક્ય સાચું છે. જૂથમાં કામ કરો. ઓકે, એ તમે જ્યારે સ્કૂલમાં આવશો ત્યારે કરાવીશું. ઓકે, અગાઉ રમ્યા હતા તે રમત એ પણ જૂથમાં જ કરવાની છે. આ વાર્તામાં તમારા ઘરના વડીલોને મોટેથી વાંચી સંભળાવો. તેમની પાસેથી રામાયણની બીજી વાતો શીખો, જાણો. ઓકે, હવે તમારે રામજી અને હનુમાનજીના કોઈ પણ સંવાદ સાંભળવા હોય, જાણવા હોય હજુ વધુ ઊંડાણપૂર્વક, તો કોને કહેવાનું? તમારા માતા પિતાને. કૌંસમાંના શબ્દ ઉમેરી વાક્ય ફરીથી લખો. બતક માતાએ 5 ઈંડા મૂક્યા. ઈંડામાંથી રાખોડી રંગનું બચ્ચું નીકળ્યું અથવા મોટું બચ્ચું નીકળ્યું. આ બંનેમાંથી જે સાચું હોય તે આ વાક્યમાં લખવાનું છે. ઓકે, ભાઈ બહેને બતક સાથે રમવાનું બંધ કર્યું. જ્યારે ભાઈ બહેને આ કદરૂપા બતક સાથે રમવાનું બંધ કર્યું. સોરી, આ બંને જે કૌંસમાં આપેલા છે એ બંને શબ્દનો ઉપયોગ આ વાક્યની અંદર કરવાનો રહેશે. તો મોટા ઈંડામાંથી રાખોડી રંગનું બચ્ચું નીકળ્યું. ઓકે, હવે નંબર 4, વાવાઝોડાથી બચવા બતકડું સલામત જગ્યા શોધવા લાગ્યું. પછી બતકડું સરોવર પાસે પહોંચ્યું. કદરૂપું, સોરી 1 મિનિટ, है ना, मैं भी थोड़ा સ્ટોપ हो गई है ना।
हाँ, क्या आएगा, क्या आएगा? सोचो सोचो सोचो, मैं भी सोच में पड़ गई। डिफिकल्ट है थोड़ा, है ना? પછી બતકડું સરોવર પાસે પહોંચ્યું. પછી શબ્દ આપેલો છે એટલે વિચાર કરવા જેવો છે. એવું હોય કે કદરૂપું બતકડું સુંદર સરોવર પાસે પહોંચ્યું. ओके, चलो आए तो लिखना, नहीं तो बाद में करवा देंगे। ઓકે, કૌંસમાંના કોઈ એક શબ્દનો ઉપયોગ કરી વાક્ય જોડો. વાનર સેના એક ડાળથી બીજી ડાળે કૂદે, વાનર સેના ફળ ખાય. અને અથવા પણ. તો આ બંનેમાં શું કરવાનું છે? અને અને અથવા પણથી આ વાક્યને જોડવાનું છે. વાનર સેના એક ડાળથી બીજી ડાળે કૂદે અને વાનર સેના ફળ પણ ખાય. કૂદે અને ફળ પણ ખાય. ઓકે, મારાથી હવે નહીં દોડાય, કારણ કે હું થાકી ગઈ છું. જગ્ગુની પકડ છૂટી ગઈ, તેથી બધા વાંદરા પાણીમાં જઈને પડ્યા. હંસને ધ્રાસકો પડ્યો કે હવે કાચબો મરી જશે. કાચબાભાઈ તો છેક ઊંચેથી પડ્યા અને મરી ગયા નહીં, છતાં તેમણે પેરાશૂટ પહેરેલું. સોરી, હા ને, કાચબાભાઈ તો છેક ઊંચેથી પડ્યા છતાં મરી ગયા નહીં. અહીંયા છતાં મૂકવાનું છે, કારણ કે તેમણે પેરાશૂટ પહેરેલું. ઓકે બેટા, गलती तो होती है, हाँ भाई, सभी से होती है। मेरी थोड़ी हो जाए तो माफ़ कर देना बोलने में। ઓકે, મોટેથી ગાઓ. પૂંછડી હોય તો ડાયો થાવ, નહીતર હું રઘવાયો થાવ. પાંખ નહીં પણ આભે ઉડું, કહેશો તમે હું કોણ છું? બોલો બોલો, કોણ છું? પૂંછડી હોય તો ડાયો થાવ, નહીતર હું રઘવાયો થાવ. પાંખ નહીં પણ આભે ઉડું, કહેશો તમે હું કોણ છું? કોણ હોઈ શકે? શોધી લાવજો, હા ને, લાઈવ લેક્ચરમાં મને કહેજો પછી. હસો. વંદના, આખા દિવસનું સૌથી અઘરું કામ મારે બ્રશ કરતાં પહેલાં જ કરવું પડે છે. મેઘા, એવું તે કયું કામ? વંદના, સવારે ઊંઘમાંથી જાગવું પડે છે. <laughs> ઓકે બેટા, अब नोटबुक्स में क्या क्या लिखना है वो मैं आपको कह दूँ। શબ્દનો ઉપયોગ કરી વાક્ય જોડો, પછી કૌંસમાંના શબ્દ ઉમેરી વાક્ય ફરીથી લખો અને આ જે ઉદાહરણ આપેલા છે એ વીંટીથી તો માતાએ મને ઓળખ્યો. આ વાક્યો ઉપરનું વાક્ય જે આપેલું છે મેઇન એ લખવાનું અને પછી નીચે અ બ ક કરીને આન્સર લખવાનો રહેશે. ઓકે, તો આ હનુમાનજીનું ખૂબ જ સુંદર લેસન આપણે જોયું. એની અંદર તમને ખૂબ જ સરસ રીતે કવિતાઓ બે આપેલી છે, બે સંવાદો આપેલા છે, આપણે શીખ્યા. પણ હજુ પણ તમારે ડીપમાં શીખવું હોય તો તમારા માતા પિતાની મદદ લઈ અને તમે જાણી શકો છો હનુમાનજી અને રામજી વિશે જાણી શકો ને? વેરી.